ખવાઈ ગઈ, હવે ઘરે જઈએ.
વધારે નહીં ખાધી, સો રૂપિયા લે પાછા લીધા, સો રૂપિયા બસ વાલે. ના ના હોટ
હિંમત ખાઈએ છીએ આપણે. તીખી લાગી ગઈ? નહીં લાગી તીખી. નહીં લાગી?
ક્યાં છે એટલે તીખી કર આપણે ત્રણ તીખી કરી આપણે.
સો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? અને તમને એવું લાગતું હશે કેમ આ ગુજરાતીમાં બોલે છે, તો આજે ગુજરાતીમાં બોલવું પડે છે કેમ કે આ ગુજરાતી માણસો આપણી જોડે છે અને આપણે પણ ગુજરાતી જ છીએ. એક આ એક માણસ ગુજરાતી. તો અમે આજે આવ્યા છીએ, ક્યાં આવ્યા છીએ એટલે આપણે હા પકોડી ખાવા માટે આવ્યા.
પકોડી ખાવા ખાવા આવ્યા છે.
તમે જોઈ શકો છો લોકો બધા પકોડી ખાય છે. અહીંયા ટોળું વળીને બેઠા છીએ. તો અમને એવું લાગ્યું એ નવરા બેસી રહીએ, ઊભા રહીએ, તો એના કરતાં અમે તો એક બ્લોગ બનાવી દઈએ, તમને પણ બતાવી દઈએ. આજે જન્માષ્ટમી છે તો બહાર આવ્યા છીએ ફરવા માટે, તો તો બન્યા રહો અમારી સાથ. અમે પકોડી ખાવા જઈએ છીએ હવે, તો એ બી તમને બતાવીએ છીએ.
अच्छा,
તો ગાઈસ ને આ બધા નાના નાના બટુરિયાઓ ખાવા બેઠા છીએ.
નાના છોકરાઓ ખોય છે,
શું પકોડી પકોડી ખાવા બેઠા છીએ. અમે પણ થોડી વાર પછી ખાવા જઈએ છીએ. આ થોડી ભીડ ઓછી થાય પછી જઈએ, નહીં તો કોઈ નંબર જ નહીં આવે એવું લાગે છે.
હજી નંબર આવ્યો નથી.
એટલે તમે ત્યાં નહીં ઊભા છે. કેટલો ટાઈમ થયો? એક કલાક થયો ને આપણને?
હા, એક કલાક થઈ જાય.
એક કલાક થઈ ગયો ત્યાં નાઈ ઊભા છીએ, પણ એ ટાઈમ આવ્યો જ નહીં, નંબર જ નહીં આવ્યો.
આ છોકરાઓ નંબર જ નથી આવે.
હવે આ જો ઓય જોઈ રહ્યા છે, આ ઓય જોઈ રહ્યા છે. અરે તમારે ખાવાનું કરો કે જલ્દી, તો મારે ખાવાનું પત થઈ ગઈ છે. એમ થાય છે ઘરે જઈને ખાઈ લઈએ.
પેલું કરો, આવી આવી ગયો વારો આવી ગયો,
આવ્યો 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 લે વાળો આવ્યો
આવી ગયો.
ભાઈ ને કહી દીધો વાળો આવી ગયો. ખાઈ લે તાણા ઘરે ખાઈ લે. સિલેંગ કરાવી દે
સો રૂપિયા.
કશો વાંધો નહીં, હોની કરાવી દે, હાલ દેજો પૈસા. હે કા તું હાલ દે કે?
તું કમાઈશ પૈસા. ના ના, બ્લોગર છે ને મારો
હા વ્લોગર છે.
ડબો જ ખાવાનો.
ભાઈ ને હાથમાં પતાડી પકડી છે. હું પકડી હું પકડી છો?
વાટકી.
વાટકી વાટકી. આ ભાઈ બને હસે છે, ભાઈ બને હસે છે.
પેલો ભાઈ બંધ હશે
બધાનો શું આવે છે આ ભાઈ કરે છે. હું
આવું છે ભૂલી ગયો.
મારી વાત કરું છું, આ ભાઈ કરે છે. હું આ ભાઈ પૈસા મળવાના છો મને, એટલે આ બધું કરે છે. ના જાય
સાચી વાત છે ભાઈ.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
કાકા એ પોણી ભરવાનું ચાલુ કરી દીધું છે પકોડીમાં.
કઈ શરમાઈ બાપા,
ચલો એક ભાઈને તો ચાલુ કરી દીધું છે.
હાથમાં લઈ લે. મીઠી, હા મીઠી.
ચલો જયનું આવી ગયું, જય લઈ લે. હા આપડે તો ભરો ડાયરેક્ટ જ, ડાયરેક્ટ જ.
ડાયરેક્ટ
चलिए शुरू करते हैं।
હમ કેવી છે?
એક નંબર માર્કેટિંગ થાય ભાઈ. આ બધી કરજા ભાઈ.
बहुत बात नहीं
ચલો ગાઈ, આપણી આવી ગઈ છે બીજી. ચડે નાખતું બસ લે, વધારે ના નાખ. તીખી લાગી ગયો?
નહીં લાગે તી.
નહીં લાગી તો મોઢું જમ એવું કરે છે.
તી કરજે બાગા. હા ભાઈ, ક્યાં થઈ લે તીખી કરો આપણે તઈ તીખી કરજે આবার.
અરે ઠોકો દબાઈને કરો તીખી જેટલી કરો એટલી
હા, ભરતો નહીં કા કાકા, તીખી કરજે.
કરો, તીખી જેટલી કરો એટલી. ખવાઈ જાય હવે શું કરવા છે? ખાવાનું છે જો ખવાઈ જાય.
ખાવાનું જો વરસાદ આવે.
આમ તો પલળતા જવું તોય વાંધો નહીં, ખાઈ લઈએ, ખાઈને પછી બનાવીએ.
ये बड़ी अच्छी बात कही आप।
ખા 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 ખા.
પબ્લિક બિના તો ઘર भी नहीं जाता है.
હું બોલ્યો છે?
હા, હું બોલાઈ જાળી હું બોલ્યો લે યાર.
હું બોલ્યો? બોલતી લાગે તો ઘેર જઈને નહીં ખાવું પડે અમે.
નહીં ખાવું પડે.
પછી કેટલા છે આપડે? બસ તો ભાઈ ખાઈને જુઓ ભાઈ, પૈસા આલજો.
પૈસા આપા છે.
વધારે નહીં ખાધી, સો રૂપિયા લે પાછા લીધા, સો રૂપિયા બસ વાલે.
ના ના, હોર
કિંમત ખાઈએ છીએ આપણે. પકોડી ખવાઈ ગઈ, હવે ઘરે જઈએ.
હે તો ઘરે જઈએ.
જઈએ ઘેર અમે. વરસાદ આવે, વરસાદ આવે છે તો ઘરે જઈને મળીએ, પછી વાત કરીએ.
હાઉસ ફૂલ થઈ ગયું.
શું કેવું? પછી વાત કરીએ, પછી વાત કરીએ.
પછી વાત કરીએ, વરસાદ ચાલુ છે.
બહાર વરસાદ વધારે પડતો આવતો હતો એટલે અમે વિડીયો બનાવ્યો નથી. તો તમને જો વિડીયો સારો લાગ્યો હોય, અને એક ભાઈબંધ સાથે હતો એ ઘરે જતો રહ્યો, એના વરસાદ હતો, પલળી ગયા થોડા અમે એટલે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરવું, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કોમેન્ટ કરો.
સારું, બાય.
बादल की चादर ये तारों के।